કેમ છો બાળકો? મજામાં છો ને? આજે આપણે શીખીશું કલરના નામ. આ છે જાંબલી કલર, જેને આપણે પર્પલ પણ કહી શકાય. જાંબલી કલર અને પર્પલ કલર બંને કહી શકાય. પછી આ છે કાળો કલર, એને બ્લેક પણ કહી શકાય. આ છે યલો, જેને પીળો પણ કહી શકાય. આ છે આસમાની, આપણે જે આકાશમાં જે કલર હોય ને, એટલે સ્કાય બ્લુ પણ કહી શકાય અને વાદળી પણ કહી શકાય, ભૂરો પણ કહી શકાય. આ છે લીલો કલર, જેને આપણે ગ્રીન કહી શકીએ. આ છે લાલ કલર, ટમેટાનો હોય છે ને લાલ કલર, એને રેડ પણ કહી શકાય. પછી આપણે શીખીશું બીજું ઓરેન્જ કલર એટલે કેસરી. આ છે ગુલાબી કલર, જેને પિંક કહેવાય. આ છે ચામડી કલર, જેને પીચ કહી શકાય. પછી આ છે બ્રાઉન, જેને ભૂરો પણ કહી શકાય. બરાબર છે? આપણે અહીંયા કલર જોઈશું. આ કયો કલર છે બાળકો? કેસરી કલર, બરાબર છે. આ કયો કલર છે? કાળો કલર. આ કયો કલર છે? જાંબલી કલર. આ કયો કલર? પીળો કલર. આ કયો કલર છે? આસમાની, જેને વાદળી પણ કહી શકાય. આ કયો કલર છે? લીલો. પછી આ કયો કલર છે? લાલ. આ કયો કલર છે? ગુલાબી. આ કયો કલર? ચામડી કલર. અને આ કથ્થાઈ, ભૂરો પણ કહી શકાય, કથ્થાઈ કહી શકાય. બરાબર છે? ચલો હવે ઇંગ્લિશમાં બોલીશું, બરાબર? Brown colour, orange colour, black colour, purple colour, yellow colour, blue colour, green colour, red colour, pink colour, peach colour. બરાબર છે બાળકો? મજા આવી ને?
એવી જ રીતે આપણે આમાં જોઈશું. આમાં શું લખેલું છે? ગ્રીન. ગ્રીન કલરનું શું હોય? એક તો પાંદડું લીલું હોય અને પોપટ પણ લીલો. ગ્રીન એટલે લીલો થાય. પછી યલો એટલે પીળો, કેળું પણ પીળું હોય. પછી સૂર્યમુખી પણ પીળું હોય. પછી આ છે પિંક એટલે ગુલાબી. આપણે ઓલું ખાંડ આપીને કેન્ડી બનાવવા સાયકલવાળા અંકલ એક આવતા હશે, યાદ હશે તમને. એવું આપણે બુઢ્ઢીના બાલ પણ કહીએ છીએ, એને કોટન કેન્ડી ફ્લોસ કહેવાય, એ પણ ગુલાબી હોય. પછી ફ્રોક છે એ પણ ગુલાબી. પછી આ ટમાટર આવ્યું છે ને, રેડ કલર એટલે લાલ. પછી આ રોઝ એટલે ગુલાબ પણ લાલ હોય. આ છે વાદળી કલર, આ ઘાટો વાદળી કલર છે. આ છે શાહી અને આ છે ચડ્ડો, એ પણ બ્લુ કલરનો. આ છે બ્રાઉન, એને કથ્થાઈ અને ભૂરો પણ કહી શકાય. ચોકલેટ તો ખાધી જ હશે બધાએ. ચોકલેટ કલરને શું કહેવાય? બ્રાઉન, કથ્થાઈ કલર. અને ટેડી પણ બધા રમતા હશે, એ પણ બ્રાઉન કલર છે. પછી આ શું છે? Orange colour. Ice cream પણ બધા ખાતા હશે, એ પણ ઓરેન્જ કલરની અહીંયા આપી છે. ઓરેન્જ એટલે કેસરી. અને નારંગી કલર, નારંગી કહેવાય આને, એટલે નારંગી કલર. અને આ છે કાળો કલર. સ્લેટ અને ચપ્પલ બંને કાળા છે. કાળાને બ્લેક પણ કહી શકાય. ગમ્યું હશે આશા રાખું છું. આગળ બીજું નવું શીખીશું.